ઓકે, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હવે આપણે પાછા બેંક nifty તરફ આવી ગયા છીએ. હવે બેંક nifty માં આજે ઘણી વખત આવી રીતના બેલ કર્વ જોવા મળશે, બરોબર? તો એ સેન્ટિમેન્ટ આપણે સ્ટડી કરવાનું છે અને એને આપણે પકડી શકીએ છે કે નહીં એ આપણે જોવાનું છે, બરોબર? બહુ ઇન્ટરેસ્ટિંગ છે, ઘણી વખત આ ચેલેન્જિંગ બી હોય છે. હવે એની પહેલાના એકાદ બે દિવસનો આપણે પ્રાઇસ એક્શન સ્ટડી કરી લઈએ ને, તેમાંથી બી ઘણું બધું આપણને શીખવા મળે. હવે એની પહેલાના દિવસે માર્કેટ આ જે છે એમાં કોઈ ખાસ ટ્રેન્ડ નથી, રાઈટ? સેલર બાયર સેલર, એટલે ફાઇટ ચાલે છે, ન્યુટ્રલ માર્કેટ છે. પણ એક વસ્તુ અહીંયા આપણને એ ખબર પડે કે આ જે હાઈ છે ઓલમોસ્ટ બાયરે એને ટચ કરવાની કોશિશ કરી હતી, એટલે ફાઇટ એક આવી હતી ખરા અહીંયા, seller buyer seller buyer, total fighting વાળું છે. એની પહેલાના દિવસે ટોટલ બાઇંગ થયું છે, એની પહેલાના દિવસે બી બાયર્સ થોડા કંટ્રોલમાં છે. તો આપણને આ ત્રણ દિવસમાં એવું ખબર પડે કે બાયર્સ અહીંયા રિકવર સારું એવું કર્યું, અહીંયા બાયર્સે જોરદાર મુવમેન્ટ આપી, અહીંયા જેવું માર્કેટ નીચે આવ્યું એટલે બાયર્સ આવ્યા. તો આ ત્રણેય દિવસમાં ઓવરઓલ તમે સરવાળો કરો ને તો બાયર્સનો પાવર તમને દેખાય વધારે. યસ ઓર નો? સેલર અહીંયા આવ્યા હતા અને અહીંયા આવ્યા હતા, ઓવરઓલ આ ત્રણેય દિવસનો પાવર વધારે બાયરમાં દેખાય. એનું એક બીજું રીઝન્સ બી છે. આ માર્કેટનો હાઈ અહીંયા છે, બીજા દિવસે માર્કેટનો હાઈ અહીંયા અને ત્રીજા દિવસે માર્કેટનો હાઈ અહીંયા, એટલે હાઈ ત્રણેય દિવસનો વધારે છે, આયુ આપણને ખબર પડે. એટલે થોડોક ભાર થોડોક ભાર બાયર્સ તરફ વધારે છે એવું ખબર પડે. હવે અહીંયા માર્કેટ આવ્યું તો એણે આગળ ઉપર ગયું જ નહીં, રાઈટ? સીધું બધા ફર્સ્ટ કેન્ડલ સેકન્ડ કેન્ડલ તો બધું નીચે જ જાય છે, બરોબર? ઉપર જવાનો કોઈ સ્કોપ નથી. હવે મારા મગજમાં લાઇટ ક્યારે થાય ખબર છે? કે અહીંયા જ્યારે કોઈ વખત આવું કોમ્બિનેશન થાય કે એક સારી એવી કેન્ડલ, આ એકસો ત્રણ પોઈન્ટની કેન્ડલ છે અને સામે ચોરાણું પોઈન્ટની આવી જે કેન્ડલ આવી, એટલે શું થાય કે અહીંયા આ કમ્પેર ટુ આ રીતે માર્કેટ કન્ટિન્યુઅસલી નીચે આવે છે. આવું પહેલી વાર થયું કે ઓલમોસ્ટ બે કેન્ડલની સાઇઝ સેમ આવી, એટલે શું થયું કે બાયર અને સેલર અત્યારે સામ સામે આવીને ઊભા છે. બીજું એક આમાં બીજું બિહેવિયર જો આ બધી કેન્ડલમાં અને કમ્પેર ટુ આ કેન્ડલમાં એક બિહેવિયર કેવું જોવા મળશે ખબર છે? કે આનો લો છે forty six thousand four thirty six અને આનો છે ટ્વેન્ટી સિક્સ, એટલે ઓલમોસ્ટ લો આનો સેમ આવ્યો. એટલે હવે ક્યાંક ને ક્યાંક આખા દિવસમાં આવું જોવાનું હતું મળ્યું કે ભાઈ હાઈ ઓલમોસ્ટ સેમ, કેન્ડલની light almost same, low almost same, આ બધું જોવાનું મળ્યું. એટલે અહીંયા આપણને કંઈક થાય કે ભાઈ કંઈક થઈ રહ્યું છે, મે બી કંઈક થઈ રહ્યું છે. હવે આપણા મગજમાં એવું હોય કે ચલો હવે અહીંયાથી માર્કેટ ટર્ન થશે, ઉપરની સાઈડ મુવમેન્ટ આપશે, તો એ બધાનું ઇન્ડિકેશન શું, અથવા તો નીચે જશે તેનું ઇન્ડિકેશન શું? હવે જો આજે કન્ટિન્યુઅસલી નીચે જાય છે અને આ બે કેન્ડલનું બિહેવિયર આપણે જોયું તો આપણે શું વિચારવાનું હોય કે હવે આ બે કેન્ડલનો જો લો તૂટે ને તો માર્કેટ પાછું કન્ટિન્યુઅસલી જશે.
બરાબર? જ્યાં સુધી એ લો નહીં તોડે તો અપસાઇડની કંઈક ને કંઈક પોસિબિલિટીઝ આવતી જશે. તો જો મારું ધ્યાન એના ઉપર કે ચલો માની લ્યો કે આ મારી લક્ષ્મણ રેખા છે, તો હવે એ કેટલા ટાઈમ સુધી એ આવતું જ નથી નીચે, જોયું? તો એટલે મારી થોડીક આશા વધી જાય કે ભાઈ કંઈક અપડેટ થવાનું છે. હવે બીજી એવી વસ્તુ કે અહીંયા તમે એક એ જ સમયે તમે એક હોરિઝોન્ટલ લાઈન ડ્રો કરો, હવે ચાર્ટને તમે થોડોક નાનો કરો તો તમને ખબર પડશે કે બે દિવસ પહેલા જે બહુ મોટું બાઇંગ આવ્યું હતું, લગભગ એનો જે લો અથવા તો જ્યાંથી બાઇંગ શરૂ થયું હતું એ જ રેન્જમાં આવીને ઊભું છે. હા, એમાં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ પોઈન્ટનો ફરક હોઈ શકે, બટ હું એમ કહું છું કે એક જે ઝોન છે ને એ ઝોન ઝોનમાં આવી ગયું છે. તો મારા મગજમાં એક બીજું બી એવું છે કે હોઈ શકે કે આજે બાયર્સ અહીંયા થોડાક આવી ગયા છે અટેક કરવા માટે, કારણ કે એમણે અહીંયાથી મેજર ડિફેન્ડ કરેલું હતું. Yes or no? હવે એવું જરૂરી નથી કે દર વખતે તમને કોઈ રેફરન્સ પોઈન્ટ મળે, જરૂરી નથી, આ તો stock market છે. બટ આવી લાઈન ડ્રો કરીને આજુબાજુમાં જોવો તો તમારો થોડો કોન્ફિડન્સ બી વધે અને કંઈક ને કંઈક જો આમાં થવાનું હોય તો તમને ખબર પડી જાય. બીજું, હવે તમારો ક્વેશ્ચન છે, સર આમાં એન્ટ્રી કઈ રીતે લેવી, આ તો બધું બહુ કન્ફ્યુઝન. નો ડાઉટ બહુ કન્ફ્યુઝન હોય છે, જજમેન્ટ આમાં લેવું પડે. આમાં જજમેન્ટ એ રીતે લેવાય કે આમાં શાંતિ રાખવાની, ડાયરેક્ટ એવું નહીં વિચારવાનું કે આ બે કેન્ડલનો હાઈ છે, એને થોડોક ટાઈમ લેવા દો, હજી બીજી ત્રણ ચાર કેન્ડલ આવવા દો, એમ જોવો કે શું થાય છે. અને ખાસ કરીને માની લો કે એના પછીની કેન્ડલ હું જોતો હોય અને વ્યવસ્થિત રીતે આની બંનેની ઉપર જ જઈને ક્લોઝ ન થાય, હું તો એવું ઈચ્છું કે ભાઈ એ થોડીક ઉપર જઈને ક્લોઝ થાય, અથવા તો મારી એવી રિક્વાયરમેન્ટ છે કે કમસે કમ ડોજી કેન્ડલનો એક સારી એવી કેન્ડલ હોય કે જ્યાંની ઉપર સરસ રીતે બ્રેકઆઉટ આપે, ત્યાં ટકે એ કેન્ડલ. તો જો આ કેન્ડલ બહુ સારી આવી ગઈ કમ્પેર ટુ આ, પણ આમ એની કેસ ચલો માની લો કે આટલું બધું નથી વિચારવું, તો હું શું કરું ખબર? મારો એક સિમ્પલ રૂલ છે, આજુ પાછળની એકાદી કેન્ડલ અને હવેની એકાદ બે કેન્ડલની રેન્જ લઈ લો. હવે પાછળ જ્યાંથી માર્કેટ નીચે પડે છે તો એની જે હાઈ કેન્ડલ કઈ હતી તો કે આ કેન્ડલ, અને આગળ હજી એકાદ બે કેન્ડલ સુધી રોકાણા તો એનો હાઈ આ છે, બરોબર? એવી પાછળની એકાદી કેન્ડલ ગોતી લ્યો, એવી આગળની એકાદી કેન્ડલ ગોતી લ્યો, એની એક રેન્જ બનાવડાવી લ્યો અને એ રેન્જ ઉપર પછી ટ્રેડ કરો. કારણ કે જ્યાંથી માર્કેટ નીચે આવ્યું છે, ઓફકોર્સ આ રેડ કેન્ડલ પહેલાનો હાઈ એક વધારે જ હાઈ હશે, એ માર્કેટ માટે ચેલેન્જીસ છે, અને હજી સેફટી માટે એક કે બે કેન્ડલ તમે રોકાઈ જાઓ. એટલે ઓવરઓલ તમે કમસે કમ, હું એમ કહું છું કે કમસે કમ તમે તમારી જે આ ડિસિઝન કેન્ડલ્સ છે એની આગળ પાછળ એક બે કેન્ડલ હજી જોડી દો બસ, અને એની જો ઓવરઓલ રેન્જ બનાવીને તમે એક ટ્રેડ લેશો તો એ સારું પડશે. પણ આમ છતાંય હું કહું કે આવા વખતે તમારી પાસે એક સ્ટ્રેટેજી હોવી જોઈએ. પ્રાઇઝ એક્શન એક અલગ વસ્તુ છે, સ્ટ્રેટેજી અલગ વસ્તુ. સ્ટ્રેટેજીમાં તમારી પાસે રૂલ્સ હશે, રિસ્ક મેનેજમેન્ટ હશે, સ્ટોપ લોસ કેવી રીતના રાખવા, બધું ડિફાઇન્ડ હશે. આ તો આપણે ટ્રેડ લેવા માટે પ્રાઇઝ એક્શન હું તમને નથી શીખવાડતો, આ તો સેન્ટિમેન્ટ સમજવા માટે મારે શીખવાડું છું કે અચાનક ઘણીવાર જ્યારે માર્કેટ મિડ માર્કેટ જ્યારે પોઝ લે તો ક્યારે સેન્ટિમેન્ટ ચેન્જ થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા, એનું શું પ્રમાણ છે અને એ કઈ રીતે ચેક કરવું આપણે. તો આવું તમે હવે થોડુંક હોમવર્ક કરી શકો અને થોડુંક આનું ધ્યાન રાખી શકો, એટલે થોડે થોડે તમને અપડેટ્સ આમાં તમારું નોલેજ અપડેટ થતું રહે. બાકી ઇન્ટરેસ્ટિંગ અપડેટ્સ માટે અને stock market નું શીખવા માટે મારી એપ ડાઉનલોડ કરી લેજો. Wish you lots of love and happiness.